યાર, ચમ કોઈ દેખાતું નહીં? આ છોકરો તો બેઠો બેઠો ફોન મળી ગયો છે. આ જાઓ, ઓગળીનો ઘણા દાડે ખતરો કર્યો નહીં, જોવો પડશે આ ઓગળીનો આજ પાવર મારે. હા, બેહવા દે. એ છોકરા, અમાય.
બા.
આમ ભરે શું કરતો હતો?
હું તો ફોન ફેંકતો.
ત્યાં તાર ફોન ફેરવાનો ટાઈમ કે હુઈ જવાનું?
મને ઊંઘ નહીં આવતી.
અલ્યા, હુઈ જવાનું, આ કેટલી રાત થઈ મોડી, ખબર નહીં પડતી?
હજુ 2 કલાકની વાત છે ઊંઘવા.
આ 2 કલાકની વાત કર્યા કર, જઈને હુઈ જા ઘરમાં, ના હોય તો.
તમે હુઈ જો તમે, અમારે તો હજુ જાગવાનો ટાઈમ છે, તમારે હુઈ જવું પડે.
અલ્યા, અમે કઢિયા ના હજુ સુધી તો તને ખબર નહીં, રાતના 2-2 3-3 વાગ્યા સુધી અમે બેસીએ.
પણ તમે કઈઢા છો, અમને ચોક ઠરી જશો.
અલ્યા, અમે ના ઠરી જઈએ.
એટલે બા, તમે હુઈ જો.
તાણ.
મને હવે પગમાં ઠંડી આવે ને એટલે ચપ્પલ પહેરવો પડી છે.
હા, એટલે જ કહું કે તું જઈને ના હોય ને તો હુઈ જા.
તમે હુઈ જો. મારે તો હજુ મોડું ઊંઘવું છે.
એમ કર.
આજ તો થોડું ફોનમાં ગેમ રમવી ગેમ.
હા, તો એવું હોય ને તો ગેમ રમવી તું તાર મજે રમજે અને હું ગામમાં ઓટો મારીને આવું.
હા.
હો.
ઠરી જાઓ ઠરી અને ભૂંડિયા ભૂંડિયા ભેગા થઈ જાય ને તો ખોટો હમણાં દોડાવશી.
કશું એમ ભૂંડિયા ના ભેગા થઈ જાય, જા તું મજે હુઈ જાય છે.
તો ખોટું વોટું લેતા જજો, લાકડી બાકડી પાસે.
એ તો હું લાકડી અંગાત રાખું હો.
હળો, મારે આવું થાય.
તાર નહીં આપવું અમારે ઘડિયા ભેગું બેહવા, તું મજે હુઈ જા ને જઈને ફોન જો.
કઈડિયાની વાતો હોભળવા આવું છે.
તું પછી આવજે, તો હાલ તારે હજુ નેનો છે.
તમે મોટા મોટા કેવી વાતો કરી.
એ તો પછી તું મોટો થાય ને પછી આવજે, હાલ તું નેનો કહેવાય.
હાલ નાનપણમાં યાદ રહે, મોટા થઈને પછી કોઈ યાદ ના રહે.
કશું યાદ ના રહે, તમે તાર ફોનમાં બધું ભૂલી જો જાય, તું હુઈ જાય છે તાર ઢાઢનો અને મને જવા દે ગોમમાં હતા.
મને તો લઈ જાઓ ખરા.
અલ્યા, પછી લઈ જઈશ, તું મોટો થાય એટલે, હાલ જઈને હુઈ જા મોય. આ એ મારા ઓછે હજુ આવડા આવડા છે ને મને લઈ જો કે તમે હુઈ જો, હુઈ જો.
આમ તો ચીડે ચીડે આ બા તો જતા રહ્યા. હવે છે ને આપણે હે ને કુણાલને ફોન કરું, પેલો લાલો પિક્ચર આવે ને જોવા જવું પડશે. ટિકિટ તો કોઈક કઢાવી શકું કુણાલે બે બપોરની કઢાઈને મિલી છે. બેહવા દે શાંતિથી, ફોન બોન કરું. હલો, ત્યાં કુણાલ કેટલે રહ્યો? હેટકમાં ભાઈ યાર, પેલા મારા બા ગામમાં જ્યાં હી, 2 વાગ્યા સુધી નહીં આવવાના પાહા. એટલે હાચું હાચું યાર, તું મારા ઘેર આય ફટાફટ. અત્યારે જઈને આવતા રહીએ. કેટલા વાગ્યા સુધીનું હ પિક્ચર? 1 વાગ્યા સુધીનું? સારું હેડો, વાંધો નહીં, જલ્દી ફટાફટ આવજો હો, દોડતો ને દોડતો. સારું સારું, સાચું કે હા ને? અને ટિકિટ બપોરની કઢાઈએ, સાચું બોલો ને તું? પછી ઈકન જઈને ટિકિટ કઢાવવાની ને પાછું ઊભું રહેવાનું ને. પછી હું તો નહીં આવું પાછું. સાચું કહું તો પૈસા નહીં માર જોડે, બધો ખર્ચો તારા કરવો પડશે. પછી બીજું કોઈ નવું પિક્ચર આવશે ને એટલે હું પૈસા લાવીશ અને ખર્ચો કરીશ. એટલે આપણે લાલો પિક્ચર જોવા જઈએ.
સારું લે, હા તું આય ફટાફટ હો. હા ઓહો, એટલે જ
લે હેડ કલે હેડ, મોડું થઈ ગયું.
લે તું એક તો મોડો મોડો આવે છે, ખબર નહીં પડતી તને. આ હું બૈરા જેવું લઈ લઈને હેડ્યો આવે યાર.
આ કટલું કાંઈ ગામ આડું કર, હેડ જલ્દી નીકળી.
કટલું હું આડું કરે લે. પેલા માં બા આવી જશે ને તો હમણાં બે જણો તોડાવશે હાલ.
જલ્દી કર હેડ.
હું ફાઇનલ ટિકિટ કઢાઈ છે અને વહેલો આવે વહેલો.
ફાઇનલ.
કેટલા વાગી ગયા?
એક કલાકની કઢાયેલી છે, હેડ જલ્દી.
હું એક કલાકની તાણ તો કલાકમાં શું પિક્ચર જોવા જાય?
હેડ જલ્દી હેડ કર.
એટલે હું જાય પર તાણ પેલા મારા બા ગામમાં બે હે હમણાં મારી મારી ફેદો કાઢી નાખશી હમણાં આપણે બે જણાનો હોય.
તો હવે
જવું તો પડશે તાર, ટિકિટ કઢાઈ છે, પૈસા બાતલ થોડા કાઢવાના હોય તાણ.
હળો.
પેલા મારા બાની વર ગયો હો તું આમ કરી ઓમ ઓઢીને જજે. હા હું હે ને ઓમ થઈને પાછળના રસ્તે થઈને આવી અને સાચવીને જજે પાહો.
હા હા.
અને પકડીને તો મારું નોમ ના લેતો, નકર મારી મારીને ફેદો કાઢી નાખશી પાહા.
એ હા. હેડ જલ્દી હેડ.
ઓહો એટલે મને ઉઠાડતું પ્યાલ બેન.
હેડ જલ્દી હેડ.
હાય, આવતા મોડું થઈ ગયું. અલા એ આમ જોજે ચિયા. હા, ઓહો હો, આ તો પેલા અંધાજી નો હો. એનો બાપો ઘરમાં રહેતો નહીં ને આ એ ઘરમાં રહેતો નહીં. ચો હેડ્યા હો તમે બે જણા? અને તું ચમ હંગાથ પાછો?
અમે તો પિક્ચર જોવા જઈએ,
પિક્ચર જોવા જઈએ.
ચમ પિક્ચર જોવા? ચઈ પિક્ચર જોવા જો હતા રાતના?
લાલો પિક્ચર લાલો
હા, હો હો, હમણાં લાલો પિક્ચર હેડે હો, વાપર્યું હો, બધી વસ્તી બહુ જાય હે જોવા. તો ચમ રાતના હેડ્યા હો તમે?
જોવા તો જવા જ. તમે તો રાત નવરા પડ્યા એટલે રાતના હેડ્યા અમે.
તાર બાપાને ઘર હંગરતું નહીં, તને હંગરતું નહીં. નહીં,
તમે અમને જવા દેજો, અમારે મોડું થાય છે.
અરે રાતના ઠરી જશો, આવી તો હેડ જશો નહીં. અને દાડે જોઈ આવતા હોય તો પણ.
પણ અમારે રાતે ટાઈમે દાડે અમને હાલ નહીં જવાનું હતું.
અને તાર બાપાએ રજા આલી દીધી તને?
એ તો પૂછ્યું જ નહીં, રહેવા દેજો, કહેતા નહીં ને કે અમારા બે જણાના બેડા ભાગી નાખશી.
અલા વહેલા હર ઘેર આવી જાય ને કે પેલો મારી મારીને તારા તળિયા તોડી નાખશે.
એ તો મેં વાત મને વાત મળી ગઈ 2 વાગે ઘેર આવવા.
એનું કોઈ ઠેકાણું હતું નહીં.
સાચું કહો?
તારે મારે હું તાર માર ખાજો પછી જો મારે હું જો કા આ બે જણા શરમ આવે હે, રાતના પિક્ચરો જોવાને આકડા.
હા, હું તો રાતે સુઈ જાઉં ને એટલે મને ખબર નહીં હોતી.
અને એના બાપાને હમણાં જો એ ઘર ગણતો હશે. અને અત્યારે જો મારા ઘેર આવ્યો ભેગો હમણાં.
હા, ટાચવી પડે. હા, આ ભેંસો તો બધી પણ કોઈ આજ લાગે ઊંઘવા આવ્યું લાગતું નહીં કોઈ. નહીં જો તાપણું હળગતું કોઈ નહીં. આ ગંગામાં હજુ આયા નહીં શું? આયા હોત તો વળી ઘડીક બેહોત. એટલે તો હજી થોડા લાકડા ભેગા કરું અને ગંગામાં આવે ને એટલે બે તાપ કરીને બેસ્યું હોય. આ થોડા લાકડા લેવા દે, પછી તાપણું કરીએ તો ખરી. ટાઢવાય છે હાલ. હા, લાકડા તો લાવી દીધા.
અલા ચિયો હા?
હું શું?
એટલે તમે બે બાપ બેટાનો કોઈ હુજ પડતી નહીં, હું એમ કહું. હે ચમ અત્યારે આ ઘર ધણી હાજર નહીં ના લાકડા ને બાકડા ને તમે વેણી વેણી શું કરો છો તમે?
ચમ અમે બે બાપ બેટા એટલે આ મોડ તો થોડો તાપ કરું અને ના હોય તો બેઠો બેઠો તાપો.
તમે મેલી જતા ને?
ના, હું ચો મેલી ગયો હું,
હા તો પણ તમે ના નહીં પાડી કે મારે ઘેર નહીં આવવાનું?
પણ આ 2-4 લાખના લીધે આમાં તમારે શું જતું રહેવાનું?
પણ મેં આવવાની જ ના પાડી હતો મને કે તમારે રોજ તમે રાત પડે ને તમને મારા ઘર મારું ઘરનું વાગણું ચમ દેખાય હશે ખબર?
પણ હવે ઘરે ઊંઘ આવતી નહીં.
આજ મારા ઘેર, કાલ પેલા સગનાન ઘેર, કાલ પેલા રોમાન ઘેર, તમારે કોઈ ઘર હંગરતું નહીં, હું એમ કહું તો.
હા, ઘર તો અમારો મન ઘણું હંગ રહે હે, પણ આ તો શું રાતે કાયમ ફરવાની ટેવ પડી છે ને બેહવાની, એટલે નીકળીએ હે.
પણ ઘેર બેહો કા.
પણ ઘરે એકલો પડી જાઉં હું.
આ જો કઈ એકલો પડી જઉં હું.
તા હા,
પણ હું એમ કહું કે આ ઠાઢના આવા આવા આ શરીરમાં કોઈ સ નહીં ને ખોટા હોલ ઠરી જશો, બીજું કોઈ નહીં.
કશું ના થાય એમ તો.
અને હું એમ કહું કે તમે લોકોને ઘેર આવીને પંચાતો કરો, ફલાણો ભાઈ ટેકણો ભાઈ, તમે પોતાના ઘરની ચિંતા કરતા હોય તો.
હા, ચમ અમારા ઘરની ચિંતા એટલે?
હા, પોતાના ઘરમાં ખબર હે કે ઘેર હું ચાલે?
ચમ મારા ઘરે જ મારો છોકરો ઘરમાં ઊંઘ્યો હે.
ઓહો બોલો, એનો છોકરો ઘેર ઊંઘ્યો હોય. હાલ મને રસ્તામાં મળ્યો તારો છોકરો, આવડો મોટો ધાબળો ઓઢીને એ પેલો કુણાલીઓ બે જણા પિક્ચર જોવા હેડ્યા.
ના હોય મારો છોકરો તો એ ઘરમાં ઊંઘ્યો.
તું ઘેર જા, જો પેલા જો જો જા તાર ઘેર જા પેલા.
હા, હું જઈને એને ઊંઘાડીને આવ્યો પછી ગામમાં હેડ્યો હું.
અલા તાર છોકરો નહીં ઊંઘ્યો, પિક્ચર જોવા જો. હા, ફોન કરી તું તાર પૂછ જા ઘેર જઈને.
ના, હું હાલ જ હું જઈને જોઉં હેડો ને ફોન કરું, હાલ જ જઉં હું.
હા જા. તારે તમે ના નહીં ભાઈ, આમ કેટલી વાર કહેવાનું હોય. આ રાત પડીને ઉડ્યા આયા, આ રાત પડીને ઉડ્યા આયા, સાપરું ફાડી ગયા. અને આ એક તો સાપરા વાળા છે તો ચાર આવવાના હશે ખબર.
છોકરો ઘર તો વાંચેલું છે ને આ ગંગા ડોશી કે તારો છોકરો કે ફરવા જતો રહ્યો પેલા કુનાલ એમ બે. ના, પેલા ફોન કરવા દે મને. આ પિક્ચર જોવા ગયો ને તો આજે એનું પિક્ચર જોવા દેવું નહીં. આજ એનું પિક્ચર જોવડાવડાવું કે પિક્ચર કેવું જોવાય છે રે. મારો બેટો કહેવાય રહેતો નહીં અને પિક્ચર જોવા જતો રહે. હલો, અલ્યા ચોકન જો તું પિક્ચર જોવા જો એમ તો મને તો કહેવું તું. હા, તું રાતનો નીકળી જાય છે. આ તારા ભાઈબંધને બે જણા તમે આ કોક આ ના હોય તો મારે શું કરવાનું પછી? ના, તું હાલના હાલ ઘરે આય. તને કીધું ને તો અભ્યાસ ઘરે આય, એ પિક્ચર કોઈ જોવું નહીં. હોવે, હાલ આવજો ફટાફટ, નકર તો તારી ખેર નહીં. હા, તું હાલ જ આય, હું ઘરે બેઠો. હોવે, સારું, હાલ નીકળ. હા, જો કે મારા બેટા પિક્ચર જોવાના રશિયા થઈ ગયા હે. રોજ ઉઠીને લાગે અરે રાતે મને જવા ઘરેથી નીકળવા દે અને અરે બે જણા ભેગા થઈને પિક્ચર જોવા તો રખડવા જતા રહેશે હતા છે. આ પેલો રખડેલો જ છો અમે કુનાલ, એને કોઈ કોમ ધંધો નહીં. બસ આ રાત પડી નહીં કે આવી ગયા નહીં, એ જ જાઓ આપણું આમ જઈએ તેમ જઈએ. એના બાપા એને મેલી જ દે અને આ એવો હશે જતો રહે હંગાત. આજ આપવા દે આજી એની વાત.
આ બાજુ એમને હજી એનું પિક્ચર હું કાઢું, કેવી રીતે પિક્ચર જોવાય કે આવો.
લા મને તો ઠંડી વાવે છે, ઠંડી.
એટલે હુડા મને ચી આવતી હતી ઠાઠ.
અલા પણ યાર શું વાત કરે, મારા બાનો ફોન આવ્યો હતો ને, મને કે તું હાલ નાલ ઘેર આય, નકર તને કે હાલ હમણાં એકણ આવું છું ને તો હમણાં ફરી વળું છું કે
તે તો પુડા જતો પૈસા બગડવડાય,
હું પૈસા બગાડ્યા પેલા હમણાં મારો ભા મને મારી નાખશે હમણાં.
પૈસા બગડવડાય. લાલા પિક્ચર ના પુડા ચેવું મસ્ત પિક્ચર આવવાનું.
અલા પિક્ચરની ચો વાત કરે, હમણાં મારું ઘેર પિક્ચર જ છે, હેડ તને બતાવું ખાલી. અને તું જતો રહેજે ને, તને પિક્ચર પિક્ચર કાઢી નાખશે હમણાં. અલ્યા તું શું વાત કરે, હું કાલે પિક્ચર જોવા જતો, આ તો તારે જવું હતું ને એટલે કહેવાનું તું પેલા નતા શું કહેવાય ગંગાબા ભેગા થઈ ગયા, એમને કહી દીધું હશે, મને 100% શક છે એમની ઉપર.
તે આ કોને કીધું એમ કહું હું. ગંગાબા ના જીએ તો ખાલી શું કહે છે.
જઈએ જઈએ, અને મને પહેલાં જોવા દેજે હો, શેઠે રહીને જોજે પહેલાં રિએક્શન જેવું છે, નકા જાત.
એટલે આ એને ફોન કર્યો, હજુ એને ખબર પડતી નહીં કે આપણે ઘરે જઈએ એમ. આવો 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 હો, ચો જતા હતા તમે લ્યા? એ અને આ રખડેલો છે તારા હંગાત, શું જોતો હે? તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી? ના નથી પાડી? કાલે તું પિક્ચર જોવા નતો જો?
પણ હું ભા એવું નહીં, પેલું પિક્ચર સારું છે ને લાલો પિક્ચર, તે જોવા જતો, સમજ્યા લાયક પિક્ચર છે.
હા હા, એવું છે?
તાને કાલ જ્યો તો, પણ આ કુનાલ લ્યો આવ્યો તો,
પણ તું કાલ નતો ગયો? તે પણ રોજ રોજ ના જતું રહેવાનું હોય તો.
પણ એવું નહીં કુનાલ બા એમાં જો અત્યારે પિક્ચર જોવા બી હા તો મને તો શું લાગતું ખબર, અમે આ છોકરા કૃષ્ણ ભગવાન આવી ગયા, દર્શન આપી દીધા હોય તાને તમે આવો તો મજા આવી જાય.
હા હા હા, શું વાત કરે? તો બુડા તો એવું હોય તો મને ના કે હું આવો સંગાત.
હું પણ અમને તો તમારી બીક લાગતી હતી. ચોક કુનાલ આવ્યો તો, કુનાલ કે હું ટિકિટ કઢાવું છું, તાર બાન કહેતો નહીં.
આ કુનાલે ચો હંગાત લઈ જવાનો આવતો હતો? હારું તો તું અત્યારે ના હોય ને તો હુઈ જા અંદર, અને કાલ આપણી બે હંગાત પિક્ચર જોવા જાવ. શું પિક્ચર કીધું?
લાલા પિક્ચર લાલો
હા, લાલો લાલો પિક્ચર, હા બરોબર. સારું જાય તને તું હુઈ જાય, તારે બહુ મોડું થઈ ગયું પાવ. જાય રખડવા નીકળી જો હો,
બા આવો પૂછાવો ગમે.
બા કરે આગળ મોય બેસી જા. જો રોજ રાત પડે નીકળી જવાનું. હુઈ જાય છે પાહો, હવે નીકળો તો તારા પગ ભાજી નાખીશ. હુઈ જાય હજુ. જો અકા આ તારા બધા પિક્ચર ક્યાં કે લાલો પિક્ચર સાક્ષાત ભગવાન પસંદ થયા એવું હશે. મારે કાલ જોવા જવું છે ઓનલાઈન હંગાત. છોકરો હુઈ ગયો, પણ મન તો ઊંઘ આવશે જ નહીં, ગમે એમ કરીશ તો. ખાટલા માટો હશે ને ચો સુધી હુઈ રહીશ. લાયક ઓટો બીજો પાહો ગમમાં મારતા આવું, કોઈ બેઠા હોય તો બેસીશ ને પાહો ઓટો મારીને પાછો આવીશ. લાય ફોન લઈ લે આજે. હા.
એટલે આ આવી તો જો છું, પણ કોઈ દેખાતું નહીં. લાય ગંગામાં ટોકો પાડો. ગંગામાં, એ ગંગામાં, હું જ્યાં શું
કોણ હ? કોણ હ?
આ મો.
અલા હંસા, તું પાછો આવ્યો તું?
હા, આ ઊંઘ નથી આવતી તો પાછો વળી નોમથી નોમ ઓટો મારીને આવ્યો.
અલા તને હું નહીં આવતી પણ મને તો આવે હ, મને તો ઊંઘવા દે. ચમ આમ તું મારા ઘરની અડીઓ મારે હ?
પણ હવે તો આ મારી ઉંમર થઈ ગઈ, હવે ઘરે ઊંઘ આવતી નહીં. હપુ શું કરું કહો?
પણ હું એમ કહું, આ તારા છોકરાને તું ઘરમાં લાયો લાયો પાછો, અને તું પાછો ફેર આવ્યો હોય, શું કરવું આનો મારે?
હા, એ લાઈન તો ઊંઘાડ્યો ઘરમાં એને મેં. હા, પાછો ફેર ઓટો મારવા આવ્યો.
તું હવે હું તને જેટલી વાર કહું કે હું તને મગજ નહીં હે તારું હેડતું કે હું ના પાડું છું કે તું ઘેર ના આય.
પણ હવે શું થાય, ઘરે બેઠા બેઠા કંટાળો આવે એટલે નીકળી જવું હું.
હવે મારે તને કશું કહેવા જેવું, તું એક કામ કર, અત્યારે બહુ રાત પડી જઈ હ, અને તું ઘેર જઈને હુઈ જાય ને મને ઊંઘવા દે, હું આખા દાડાની થાકી હું.
હા, એ તાપ કર્યો તો ઘડીક તાપ જ નહીં બેહું, ઘડીક બેહો તો વાતો કરો.
નહીં તાપ કરવો નહીં, ના નહીં તાપ કરવો, તો તમારે ઘેર જઈને તાપ કરો.
હા, થોડા ડોશીને તો નહીં મનાય. અમે દાદા ઘરે જઈને તાપ કરીને બેસી છેડો, અમે એકલા બેઠા બેઠા શું કરશું?
અને શું કહેવાનું, કેટલી વાર કહેવાનું કે ભાઈ તું ના આય ના આય. રાતનો હવે તાપડા કરીને બેહું, હમણાં એ બેહન વળી બીજા બે ડોહા આવે ને વળી પેલી બીજી બે ડોહીઓ આવે ને, હમણાં ઢગલો થઈ જાય રાતના બે બે ત્રણ ત્રણ વગાડે વાતો કરવામાં. એટલે ઊંઘવાનું નહીં. શિયાળો હોય તો શું થઈ ગયું, ઠરી જવાનું. પણ ચારો મગજ પહોંચે છે ખબર તે અંદર જેટલું મારે ઊંડું ઘર હે એથી મારા આ ભેંસો બધી હશે અંદરથી મારો હોય આવું પડે હે. બૂમો પાડી પાડીને ઝાડો પાડે હે ગંગામાં ગંગામાં હુઈ જો કા શિયાળાના નીકળી પડે રખડવા.